રાજકોટ જિલ્લાના DHORAJIના નગરપાલિકા દ્વારા સંચાલિત અને હાલ જે બે કરોડના ખર્ચે બનાવેલ આધુનિક બિલ્ડિંગ શાક માર્કેટ, જેનું નામ સર ભગતસિંહજી મહારાજા મહારાજના નામ ઉપર રાખવામાં આવેલ છે, પણ હાલ આ શાક માર્કેટ બિલ્ડિંગ જાણે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. અને સવા બે કરોડના ખર્ચે બનાવેલ આધુનિક બિલ્ડિંગ છેલ્લા ઘણા વર્ષો થયા હોય અને વેપારીઓને સોંપવામાં ન આવતા આ બિલ્ડિંગ ખરબડી ગયું છે. હાલ આ બિલ્ડિંગનું કોઈ ધણીદોરી નથી. આમ ભગતસિંહ નામ ઉપર આ નગરપાલિકા દ્વારા જે નવું શાક માર્કેટ બનાવવામાં આવેલ છે તે ભગતસિંહજીનું નામ હાલ ડૂબાડવામાં આવેલ હોય તેવું લાગી રહ્યું છે.
રોલ, તમારું નામ?
જયસુખભાઈ ઠેસિયા, DHORAJI શહેર ભાજપ અગ્રણી, હાલમાં ઉપલેટા શહેર ભાજપ પ્રભારી. શાક માર્કેટના પ્રશ્ને મેં જોયું અને અમને પૂછવામાં આવતા જે તે વખતે ભારતીય જનતા પાર્ટીની શાસન હતું નગરપાલિકામાં, ત્યારે શાક માર્કેટ અને મટન માર્કેટ શહેરી વિકાસ યોજનામાં પૈસા આવતા યોજના મંજૂર થઈ. શાક માર્કેટ બે કરોડ પચીસ લાખના ખર્ચે રિનો પારીને રિનોવેશન કરવાનું નક્કી થયું, ઠરાવ થઈ, બધું કમ્પ્લીટ થયું, બાંધકામ ચાલુ કરવામાં આવ્યું. ત્યારે શાક માર્કેટના વેપારીઓના બે કે ત્રણ અલગ અલગ જૂથોના હિસાબે આ પ્રશ્ન હાઈકોર્ટ સુધી ગયો. હાઈકોર્ટમાં મુદતો પડી, એકાબીજા પર ખોટા આક્ષેપો થયા. ત્યાર પછી નગરપાલિકામાં કોંગ્રેસનું શાસન આવ્યું. એ પાંચ વર્ષમાં પણ મટન માર્કેટ કે શાક માર્કેટનું નિરાકરણ નથી આવ્યું. ભાઈ, કોંગ્રેસવાળા કહે છે કે સંસદ સભ્યને ધારાસભ્યને રજૂઆતો કરવામાં આવે છે, વચનો આપવામાં આવે છે. DHORAJI શહેરના લોકોની જાણકારી માટે કે સંસદ સભ્યશ્રી અને ધારાસભ્યશ્રીની અને શાક માર્કેટના વેપારીઓની સાથે રજૂઆત સીએમને, માનનીય મુખ્યમંત્રીશ્રીને થઈ છે. ત્યાંથી હાલે એવું જાણવા મળ્યું છે કે આ શાક માર્કેટ જ્યારે બની ત્યારે બસો અગિયાર જૂના થરા હતા, એની જગ્યાએ બસો પંચાવન નવા થરા બન્યા. પણ સોંપણીમાં વિવાદ થતાં હાઈકોર્ટે પ્રશ્ન ગયો અને એ આજ સુધી ટલે ચડ્યો છે. હાલે મુખ્યમંત્રીએ સીધી સૂચના આપી નગર નિયામક નિયામક પ્રાંત અધિકારી અને ચીફ ઓફિસર, પણ એમાં એવી ક્વેરી જણાઈને આવે છે કે બસો પંચાવન થરા બનાવતા પંદરસો મીટર જગ્યા વધારાની કોઈ મંજૂરી વિના નગરપાલિકાએ બાંધકામ કર્યું છે. હવે એ ક્વેરી સોલ્વ કરવામાં અત્યારે અધિકારીઓ પ્રયત્ન કરી રહ્યા છે અને ટૂંક સમયમાં એ ક્વેરી સોલ્વ થઈ જશે. ત્યારે બધા શાક માર્કેટના વેપારીઓને બોલાવીને સરકારશ્રી તરફથી યોગ્ય ન્યાય આપવામાં આવશે.
તમારું નામ?
દેવીદાસભાઈ સુખવાણી.
આ કેટલા વર્ષે દુકાન તમને સોંપડે, શું કારણ છે?
માર્કેટને નવ વર્ષ થઈ ગયા, આ નવમું વર્ષ ચાલુ છે. નવી બિલ્ડિંગ બની ગઈ છે, પણ જે પ્રમાણે અમારી દુકાનો હતી એવી દુકાનો બનાવી નથી. નાના ગોખલા બનાવ્યા છે, ત્યાં વેપાર હાલે એમ જ નથી. અને મારી ચાર દુકાન હતી તો એક દુકાન દેવી છે. હવે એક દુકાન મને પૂરી થાય, મારા ચાર ત્રણ દીકરા હોય તો જેટલી દુકાન હોય એટલી તો હોપવી પડે ને. એક જ દુકાન દેવી છે એમ થોડી ચાલે કંઈ. જેટલી મારો હક હોય એટલી મને દેવી પડે. જે જગ્યાએ એમ હતા, જે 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 જેવડી અમારી માપણી હતી, જે પ્રમાણે અમારી દુકાનની સાઈઝ હતી, એવી દુકાનો આપવી પડે. આવી રીતે બિલ્ડિંગ આવી રીતે બનાવી નાખ્યું એમ થોડી ચાલે કંઈ. એમ કેમ કેમ વેપાર કરવા એના?
અત્યારે તમે કેવા હેરાન થાવ છો?
અત્યારે હેરાન થાય છે એટલે હલાવી છે, રોજી રોટી છે એટલે હલાવવી પડે છે આપણે.
તમારી માંગણી શું?
ચોમાસામાં એવી તકલીફ, શિયાળે ઉનાળે બધી તકલીફો. તો બિલ્ડિંગ બનાવી છે કોઈ કામની નહીં એમ. વ્યવસ્થિત કરે એને વ્યવસ્થિત દુકાનો મોટી બનાવીને આપે તો એ વસ્તુ હાલે એમ છે. બાકી જેમ જેમ જેટલી અત્યારે જજરી થઈ ગઈ છે ને હજી જજરી થઈ જાય. અને હોના જેવી માર્કેટ તોડી નાખી, તોડવાની જરૂર જ નહોતી કંઈ. એ વસ્તુની કાંઈ જરૂર જ નહોતી ને તોય તોડી નાખી.
રાજુ બાલધા, પ્રમુખ શ્રી DHORAJI શહેર ભારતીય જનતા પાર્ટી. DHORAJI શહેરમાં ભગવતસિંહજી બાપુ વખતની શાક માર્કેટ આવેલ હતી અને તે ઘણા વર્ષો પહેલાના બાંધકામવાળી હોવાથી અતિ જર્જરિત હાલતની થઈ ગયેલ હોવાથી DHORAJI નગરપાલિકામાં જે તે સમયે ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું ત્યારે લોકોને શાક માર્કેટમાં સારી સુવિધા મળે અને કોઈ ઈજા ન થાય તે માટે આ શાક માર્કેટને ભગવતસિંહજી બાપુ વખતની હતી, જર્જરિત હાલતની હતી, તેને તોડી પાડી અને સારી અને બનાવેલ. અને ત્યારબાદ નગરપાલિકા દ્વારા જે કંઈ વેપારીઓને આપવાની થતી હતી દુકાનો, તેમાં કલેક્ટરશ્રીના આદેશ દ્વારા એવું જણાવેલ કે હાલની જે કંઈ ભાડું હોય એ જૂનું ભાડુંને બદલે એની કિંમત પ્રમાણે ભાડું વસૂલવું અને એ વસૂલવા માટે રાજકોટ જિલ્લા કલેક્ટર પાસે હાલ પણ ત્યાં પડેલ છે અને સરકાર દ્વારા રજૂઆતો કરેલ છે અને ત્યાંથી જે કાંઈ ભાડું નવું નક્કી થઈને આવશે ત્યારબાદ વેપારીઓને.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, DHORAJI. DHORAJI શહેરમાં રાજાશાહીના વખતની સર ભગવતસિંહજી દ્વારા બાંધવામાં આવેલી શાક માર્કેટ આવેલ હતી. આ શાક માર્કેટને તત્કાલીન ભારતીય જનતા પાર્ટીની બોડી નગરપાલિકામાં હતી ત્યારે તોડી પાડી અને નવી માર્કેટ બનાવવામાં આવી હતી, પરંતુ ભાડાના પ્રશ્નને લઈને આ નવી શાક માર્કેટ બન્યાને આજે આશરે આઠ વર્ષ થવા આવ્યા છતાં પણ વેપારીઓને થડા સોંપવામાં આવ્યા નથી. આ શાક માર્કેટની અંદર આશરે અઢીસો થડાઓ બનાવવામાં આવેલા છે, પરંતુ સોંપણીના અભાવે આ શાક માર્કેટ ખંડેર હાલતમાં બની ગઈ છે, આવારા તત્વોનો અડ્ડો બની ગયો છે. દારૂ, જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ આ શાક માર્કેટની અંદર હાલે છે અને હાલમાં જોઈએ તો આ શાક માર્કેટ ખંડેર હાલતમાં બની ગયેલ છે અને અઢી અઢી કરોડથી અઢી થી ત્રણ કરોડ જે ખર્ચ કરવામાં આવ્યો છે એ ખર્ચ પણ પ્રજાના પૈસા પાણીમાં ગયા છે. અને હાલમાં શાક માર્કેટ જોઈએ તો રિનોવેશન પાછળ પચાસ લાખથી એક કરોડ જેવો ખર્ચ થાય, એ પણ પ્રજાને માથે પૈડા ઉપર પાટા સમાન છે.
આજે જે ભગવતસિંહ જાય છે, વખતથી જાય છે હતું, શું કહેશો તમે?
જે સર ભગવતસિંહજી વખતની શાક માર્કેટ હતી એ તોડી પાડી અને નવી બનાવી છે. એ આમ જોઈએ તો જે રજવાડા વખતમાં શાક માર્કેટ બનાવી હતી એની ઉપર પાણી ઢોળ કરવામાં આવ્યું છે. અને અમારી માગણી છે કે તાત્કાલિક તત્કાલીન ધારાસભ્ય હોય કે સંસદ સભ્યશ્રીએ રસ દાખવી અને સરકારમાં રજૂઆત કરી અને આ વેપારીઓને થડાની સોંપણી કરવી જોઈએ.